ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય સંસ્કૃત, એની અંદર આપણે ગદ્ય આઠ, કાષાયાણામ કો અપરાધ, એટલે કે ભગવા વસ્ત્રોનો શો અપરાધ, એ યુનિટ જોતા હતા. આ યુનિટ આપણે ગયા લેક્ચરમાં પૂર્ણ કર્યું. આ ગદ્યની અંદર આપણે જોયું કે મહાત્મા ગાંધીની સાથે કાકા સાહેબ કાલેલકર પણ રહીને અનેક વર્ષો સુધી એની સાથે રહ્યા, એની સાથે હરીફરી અને એનો વિચાર વિમર્શ જે છે એને નિહાળવાનો એને અવસર પણ પ્રાપ્ત થયો અને આવા પ્રસંગોમાંથી એણે કેટલીક મહત્ત્વની ઘટનાઓને કાકા સાહેબે પોતાની સાહિત્ય કૃતિમાં રચી છે. એનાથી એ અભિભૂત થઈ ગયા અને એની પોતાની સાહિત્ય જે રચનાઓ હોય એની અંદર એમણે એને ઘડી છે. હવે આવી જ એક સરસ મજાની ઘટના અહીંયા આ પાઠમાં પણ આપણે જોઈ, બરાબર, કે સેવા કાર્ય કરતી વખતે કોઈ પણ પોતાની પ્રતિષ્ઠા કોઈ પણ સેવા કાર્યની અંદર બાધક ન બને એ માટે થઈને સતત ધ્યાન રાખવું જોઈએ, એ આ ઘટનાનો મુખ્ય ઉપદેશ છે. એવું આપણે આ પાઠની અંદર જોયું હતું. હવે આજે આપણે એનો સ્વાધ્યાય જોવાનો છે. તો સ્વાધ્યાયની અંદર સૌપ્રથમ આપણે જોશું એના વિકલ્પો. વિકલ્પોમાં સૌપ્રથમ છે, હા, સ્વાધ્યાય. નિમ્ન પ્રશ્નાનામ ઉત્તરાણી સમુચિતમ વિકલ્પમ ચિત્વા લિખત, એટલે કે નીચે જે પ્રશ્નો આપ્યા છે એના યોગ્ય ઉત્તર લખો. એમાં પહેલું છે, સ્વતંત્રતા આંદોલનસ્ય વ્યવહારઃ આરંભ દિનેષુ કુત્ર પ્રાચલત, એટલે કે સ્વતંત્રતાનું જે આંદોલન હતું એનો આખો વ્યવહાર જે હતો એ આરંભેષુ દિને આરંભ દિનેષુ એટલે કે શરૂઆતના દિવસોમાં ક્યાંથી ચાલતું હતું એમ તમને અહીંયા પ્રશ્ન પૂછ્યો છે. અહીંયા તમને પ્રશ્નસૂચક શબ્દ આપ્યો છે કુત્ર, એટલે કે ક્યાંથી ચાલતું હતું. તો એનો જવાબ આવશે, આપણને બધાને ખબર છે, સાબરમતી આશ્રમે. એનો જવાબ આવશે સાબરમતી આશ્રમે, બરાબર છે. પછી બીજું છે, બીજું બીજામાં છે કે ગાંધી મહોદયસ્ય કાર્યેણ કઃ પ્રભાવિતઃ પ્રસન્નઃ ચ આસીત, એટલે કે ગાંધીજીના કાર્યોથી કોણ પ્રભાવિત અને પ્રસન્ન થયા હતા. તો કહ એટલે અહીંયા આવશે તમારે કહનો જવાબ લખવાનો છે તમારે. આપણને બધાને ખબર છે સ્વામી સત્યદેવ, તો જવાબ આવશે એનો સત્યદેવ. ત્રીજું, ગાંધી મહોદયસ્ય પુરતઃ કિમ કર્તુમ સત્યદેવઃ સમર્થ ન અભવત? એટલે કે ગાંધીજીની સામે સત્યદેવ જે છે, સ્વામી સત્યદેવ, એ શું કરવા સમર્થ ન થયા? કેમ કર્તુમ એટલે કે શું ન કર્યું અથવા શું કરવા સમર્થ ન થયા? તો એનો જવાબ આવશે તમારે. એમાં ચાર ઓપ્શન તમને આપ્યા છે: સેવા કાર્ય, રોષ પ્રકટયિતુમ, રોષમ ગોપયિતુમ કે આશ્રમ ગંતુમ. તો એમાં આવશે, આપણને બધાને ખબર છે કે રોષ પ્રકટયિતુમ. એણે પોતાનો ગાંધીજીની સામે પોતાનો રોષ પ્રગટ ન કર્યો. એની પછી છે ચોથું, સત્યદેવસ્ય વચનમ શ્રુત્વા ગાંધી મહોદય કથનમ અવદત. એટલે કે સત્યદેવનું વચન સાંભળીને ગાંધીજીએ શું કહ્યું, કેવા અવાજમાં કહ્યું? કથનમ એટલે કે કઈ રીતે બોલ્યા ગાંધીજી? તો એમાં તમારે આવશે કથનમ, કથમ એટલે કઈ રીતે અથવા કેવા અવાજે ગાંધીજી બોલ્યા? તો એનો જવાબ આવશે તમારે, આપણને બધાને ખબર છે, શાંત સ્વરેણ. ગાંધીજી એકદમ શાંત સ્વરથી એને ઉત્તર આપ્યો હતો. કોને? સ્વામી સત્યદેવને. બરાબર છે. પાંચમું છે સંન્યાસઃ કીદૃશઃ સંકલ્પઃ વર્તતે? એટલે કે સંન્યાસ જે છે એ કેવો સંકલ્પ છે? કીદૃશ એટલે કે કેવો. તો આપણને ખબર છે કે સંન્યાસ જે છે એ મનોગતઃ એટલે કે મન મોહગતઃ, સોરી મોહગત નહીં પણ ત્રીજું છે મનોગતઃ, એટલે કે સંન્યાસ જે છે એ મનનો સંકલ્પ છે. મનથી આપણે સંન્યાસી હોવા જોઈએ. આપણે ભગવા વસ્ત્ર પહેરીએ તો જ એ સંન્યાસી એવું નથી, પણ મનથી, તમારા મનથી તમે જો સંકલ્પ કરી લ્યો તો તમે મનથી તમે સંન્યાસ પ્રાપ્ત કરી શકો એમ કે. એટલે સંન્યાસ જે છે એ મનનો સંકલ્પ છે. બરાબર છે. તો આપણે આ પાંચ વિકલ્પો જોયા. હવે આપણે જોશું એની પછીનો છે બીજો પ્રશ્ન. એમાં છે અધોલિખિતાનામ પ્રશ્નાનામ એક વાક્યેન સંસ્કૃત ભાષાયા ઉત્તરમ લિખત. એટલે કે જે નીચે આપેલા પ્રશ્નો જે છે એના એક વાક્યની અંદર તમારે ઉત્તરો લખવાના છે. એમાં પહેલું છે, વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્નો જવાબ છે એ તમને એક એક ગુણમાં પૂછાય છે.
સંસ્કૃતના સવાલ જવાબ તમારા એક માર્કના પૂછાય છે. પહેલું છે એમાં સત્યદેવ કહ આસીત, એટલે કે સત્યદેવ કોણ હતા? તો તમારે એનો કહનો જવાબ લખવો પડશે. તો એનો જવાબ આવશે સત્યદેવ કાષાય વસ્ત્રધારી સંન્યાસી આસીત. સમજાણું? સત્યદેવ કાષાય વસ્ત્રધારી સંન્યાસી આસીત, એટલે કે સત્યદેવ જે છે એ ભગવા વસ્ત્ર ધારણ કરેલા એવા સંન્યાસી હતા. કોણ હતા? તો કે ભગવા વસ્ત્ર ધારણ કરેલા સંન્યાસી હતા. સત્યદેવ જે છે એ ભગવા વસ્ત્ર ધારણ કરેલા સંન્યાસી હતા. બીજો પ્રશ્ન, ગાંધી મહોદયસ્ય ધ્યેયમ કિમ આસીત? ગાંધી મહોદયસ્ય એટલે કે ગાંધીજીનું ધ્યેય શું હતું? શું ધ્યેય હતું? કિમ એટલે શું? તો કે એની અંદર આવશે કે લોકાનામ સેવા પ્રવૃત્તિ ઇતિ ગાંધી મહોદયસ્ય ધ્યેયમ આસીત. લોકોની સેવા પ્રવૃત્તિ કરવી એ ગાંધીજીનું મુખ્ય ધ્યેય હતું. ફરીવાર સંસ્કૃત બોલું છું. ગાંધી મહોદયસ્ય ધ્યેયમ કિમ આસીત? ગાંધીજીનું ધ્યેય શું હતું? એનો જવાબ તમારે લખવાનો થશે. કિમનો જવાબ કે લોકાનામ સેવા પ્રવૃત્તિ ઇતિ ગાંધી મહોદયસ્ય ધ્યેયમ આસીત. તો આ બે પ્રશ્નો થયા આપણે. હવે આપણે આગળ પ્રશ્ન કરીએ. પ્રશ્ન નંબર ત્રણ. ત્રીજો પ્રશ્ન છે, જનાઃ કસ્ય સેવા ન ન અંગીકુર્વન્તિ? એટલે કે જનાઃ એટલે કે લોકો, કસ્ય એટલે કે કોની, જનાઃ કસ્ય સેવામ ન અંગીકુર્વન્તિ, લોકો જે છે એ કોની સેવા નહીં સ્વીકારે એમ તમને અહીંયા પૂછ્યું છે. સત્યદેવની અને ગાંધીજીની વાતચીતનો પ્રસંગ આપણે સાંભળ્યો, પાઠમાં સમજ્યા, બરાબર? હવે આપણને એનો પ્રશ્ન લખતા આવડવો જોઈએ. ગાંધીજીએ આપણને ખબર છે કે સત્યદેવને કીધું હતું, એ વાત અહીંયા તમારે પ્રશ્નમાં લખવાની છે જવાબમાં કે જનાહા કસ્ય સેવામ ન અંગીકુર્વન્તિ, કોની સેવા લોકો નહીં સ્વીકારે અથવા ન સ્વીકારે? તો કે જનાહા કાષાય વસ્ત્રધારિણઃ સંન્યાસિનઃ સેવા ન અંગીકુર્વન્તિ. એટલે કે લોકો જે છે એ કાષાય વસ્ત્રધારિણ એટલે કે ભગવા વસ્ત્રો ધારણ કરેલા જે સંન્યાસી હોય એ લોકોની સેવા સ્વીકારે નહીં, પણ ઉલટાના શું કરે, એની પોતે લોકો એની સેવામાં લાગી જતા હોય છે. એટલે અહીંયા તમને એમ જ પ્રશ્નનો પૂછેલો છે કે કોની સેવા લોકો સ્વીકારતા નથી, એટલે કે તો કે એનો જવાબ તમે ફરીવાર બોલું છું સંસ્કૃતમાં ઉત્તર કે જનાઃ કાષાય વસ્ત્રધારિણઃ સંન્યાસિનઃ સેવા ન અંગીકુર્વન્તિ. લોકો ભગવા વસ્ત્ર ધારણ કરેલા સંન્યાસીની સેવા સ્વીકારતા નથી. બરાબર. પછી છે ચોથું, કસ્ય ત્યાગેન સંન્યાસન સંન્યાસસ્ય ત્યાગઃ ન ભવતિ. કોના ત્યાગથી, કસ્ય ત્યાગેન એટલે કે કોના ત્યાગથી સંન્યાસનો ત્યાગ ન થાય? કસ્ય ત્યાગેન એટલે કે કોના ત્યાગથી સંન્યાસનો ત્યાગ ન થાય? તો કે આપણને ખબર છે કે ગાંધીજીએ સત્યદેવ સ્વામીને સમજાવીને કીધું હતું કે કાષાય વસ્ત્ર વસ્ત્રાણામ ત્યાગેન, બોલું છું જ ઉત્તર, કાષાય વસ્ત્રાણામ ત્યાગેન સંન્યાસસ્ય ત્યાગઃ ન ભવતિ. ભગવા વસ્ત્રનો ત્યાગ કરી દો તમે તો કાંઈ સંન્યાસનો ત્યાગ થઈ જાય એવું નથી. ફરીવાર સંસ્કૃતમાં ઉત્તર બોલું છું, કાષાય વસ્ત્રાણામ ત્યાગેન સંન્યાસસ્ય ત્યાગઃ ન ભવતિ. કોના ત્યાગથી સંન્યાસનો ત્યાગ ન થાય? તો કે ભગવા વસ્ત્રોના ત્યાગ કરી દેવાથી સંન્યાસનો ત્યાગ થતો નથી. એની પછીનો છે પાંચમો પ્રશ્ન, સ્વામી સત્યદેવ કિમર્થમ સન્નદ્ધ અભવત. સન્નદ્ધ એટલે કે સજ્જ થયા અથવા તૈયાર થયા. સ્વામી સત્યદેવ જે છે એ શા માટે સન્નદ્ધ એટલે કે સજ્જ થયા અથવા તૈયાર થયા? તો કે એનો જવાબ આવશે તમારે, સ્વામી સત્યદેવ કાષાય વસ્ત્રાણામ ત્યાગમ કૃત્વા સેવા કાર્યે આત્માનમ યોજયિતુમ સન્નદ્ધ અભવત. એટલે કે સ્વામી સત્યદેવ જે છે એ ભગવા વસ્ત્રોનો ત્યાગ કરીને સેવા કાર્ય કરવા, પોતાની જાતને સેવા કાર્યમાં જોડવા માટે સજ્જ થયા. ફરીવાર સંસ્કૃત બોલું છું ઉત્તર, સ્વામી સત્યદેવ કાષાય વસ્ત્રાણામ ત્યાગમ કૃત્વા સેવા કાર્યે આત્માનમ યોજયિતુમ સન્નદ્ધ અભવત. એટલે કે સ્વામી સત્યદેવ ભગવા વસ્ત્રોનો ત્યાગ કરીને પોતાની જાતને સેવા કાર્યમાં યોજવા માટે અથવા પોતાની જાતને સેવા કાર્યમાં જોડાવા માટે તૈયાર થયા અથવા સજ્જ થયા. તો વિદ્યાર્થી મિત્રો, આ બે હતા આપણા. પહેલાં આપણે વિકલ્પો જોયા, પછી આપણે જોયા સંસ્કૃતમાં ઉત્તર. હવે આપણે જોશું પ્રશ્ન ચાર, વર્તમાનકાળના રૂપો આપણે પછી જોશું.
પ્રશ્ન ચાર જે છે કે રેખાંકિત પદાનામ સ્થાને પ્રકોષ્ઠાત ઉચિત પદમ ચિત્વા પ્રશ્નવાક્યમ રચયિત. એટલે કે રેખાંકિત પદ જે આપ્યું છે તમને, લીટી કરેલું જે શબ્દ આપ્યો છે, એના માટે તમે કયો પ્રશ્ન વાક્ય અથવા તો પ્રશ્નસૂચક શબ્દ તમે મૂકો એ તમારે ઉપર કૌંસમાંથી જોઈને લખવાના છે. એમાં પહેલું છે સત્યદેવસ્ય પ્રસ્તાવમ ગાંધી મહોદય સ્વીકૃતવાન. જો તમને અંડરલાઈન આપી છે ગાંધી મહોદયની નીચે, બરાબર? તો આ વાક્યનું ભાષાંતર કરીએ તો કઈ રીતે થાય કે સત્યદેવસ્ય પ્રસ્તાવમ એટલે કે સત્યદેવનો પ્રસ્તાવ ગાંધીજીએ સ્વીકાર્યો, બરાબર? તો આપણે એનું પ્રશ્ન બનાવીએ તો કઈ રીતે આપણે બોલીએ? તો કે સ્વામી સત અથવા તો સત્યદેવનો પ્રસ્તાવ કોણે સ્વીકાર્યો? તો એનો જવાબ તમને આ ગાંધી મહોદય મળે, બરાબર? તો આપણે કોને માટે પ્રશ્ન સૂચક શબ્દ ઉપરથી ગોતવાનો છે, તો એનામાં આપણે લખશું કે સત્યદેવસ્ય પ્રસ્તાવમ કહ, કહ એટલે કોણે, સ્વીકૃતવાન. તો પહેલાંની અંદર આવશે કહ, સ્વીકૃતવાન, કોણે સ્વીકાર્યો. બીજો પ્રશ્ન છે, બીજો વાક્ય છે સંન્યાસી જનાઃ કાષાય વસ્ત્રાણી પરિધારયંતી, એટલે કે સંન્યાસી લોકો ભગવા વસ્ત્રો ધારણ કરતા હોય છે અથવા ધારણ કરે છે. તમને લીટી આપી છે, અંડરલાઈન શેની નીચે કરી છે? સંન્યાસી જનાહા. તો સંન્યાસી જના જવાબ આવે એ રીતે તમે ઉપર કૌંસમાંથી કયો શબ્દ ગોતશો? તો સંન્યાસી જના એટલે બહુવચન થયું છે, તો અહીંયા આપણે કે કયો આવશે પ્રશ્નસૂચક શબ્દ? કે. કે કાષાય વસ્ત્રાણી પરિધારયંતી, કોણ? શું આવશે અહીંયા? કોણ કાષાય વસ્ત્રાણી એટલે કે કોણ ભગવા વસ્ત્રોનું ધારણ કરે છે? તો એનો જવાબ આપણે સંન્યાસી જના, બરાબર છે. પછી છે ત્રીજું, કેવલમ કાષાય વસ્ત્રાણામ ત્યાગમ કર્તુમ વદામી. માત્ર, કેવલમ એટલે માત્ર ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવાનું હું કહું છું. તો કાષાય વસ્ત્રાણામની નીચે તમને અંડરલાઈન આપી છે, તો કેવા વસ્ત્રો? તો એના માટેનો પ્રશ્નસૂચક શબ્દ આવશે તમારે કેશામ. શું આવશે? કેશામ.
કેવલમ કાષાય વસ્ત્રાણામ ત્યાગમ કર્તુમ વદામિ, માત્ર ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવાનું કહું છું. તો એનો પ્રશ્ન તમે કઈ રીતે બનાવો? તો કે કેવલમ કેશામ ત્યાગમ કર્તુમ વદામિ, તો કે માત્ર કેવા વસ્ત્રોનો ત્યાગ કરવાનું કહું છું? તો કે કાષાય વસ્ત્ર એટલે કે ભગવા વસ્ત્રો. તો એનો ત્રીજામાં આવશે કેશામ. પછી છે ચોથું, શૃણોતુ ભવાન સાવધાનેન મનસા, એટલે કે શૃણોતુ એટલે કે સાંભળો, ભવાન એટલે કે આપ, આપ મનથી સાવધાન થઈને સાંભળો. મનથી સાવધાનેન મનસા સાવધાનેન એટલે કે તમે સાવધાન થઈને સાંભળો. તો કઈ રીતે તમે સાંભળો? તો એના માટે તમારે આવશે અહીંયા ચોથામાં કીદૃશેન. તો આખું વાક્ય કઈ રીતે બનશે કે શૃણોતુ ભવાન કીદૃશન મનસા, બરાબર? શૃણોતુ ભવાન કીદૃશેન મનસા, બરાબર? આ બધા જે તમે પ્રશ્ન વાક્ય બનાવો એની પછી તમારે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવું ફરજિયાત છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? પછી છે છ પાંચમું, અહીંયા તમને નંબર ખોટા આપેલા છે પુસ્તકની અંદર. એની પછી છે પાંચમું વાક્ય, તે ભવતઃ સેવા કાર્ય સેવા કાર્યમ ન અંગીકરિષ્યતિ, એટલે કે તે આપનું, ભવતઃ એટલે કે આપનું, તે આપના સેવા કાર્યને નહીં સ્વીકારે, ન અંગીકરિષ્યન્તિ, તે લોકો આપના સેવા કાર્યને નહીં સ્વીકારે. તો એના માટે થઈને આપણે અહીંયા લખશું કસ્ય. કોના સેવા કાર્યને નહીં સ્વીકારે? તો કે આપના. તે કસ્ય સેવા કાર્યમ ન અંગીકરિષ્યતિ, તે કોના સેવા કાર્યને નહીં સ્વીકારે? તો એનો જવાબ તમને આપી દીધો છે કે તે ભવતઃ સેવા કાર્ય ન અંગીકરિષ્યન્તિ, તે આપના સેવા કાર્યને નહીં સ્વીકારે. ચાલો હવે આપણે પ્રશ્ન નંબર સાત, શબ્દરૂપો આપણે જોવાના નથી અત્યારે. પછી છઠ્ઠો ધાતુરૂપો છે. પછી છે પ્રશ્ન સાત. પ્રશ્ન સાતની અંદર છે તમારે કે તમને જે સંસ્કૃતમાં શબ્દો આપેલા છે એમાંથી તમારે વાક્ય બનાવવાનું છે, આખું વાક્ય આ શબ્દોનો ઉપયોગ કરીને. તમે કેમ ઇંગ્લિશમાં બે કે શબ્દો કે ત્રણ શબ્દો આપેલા હોય એની ઉપરથી તમે આખું સેન્ટેન્સ બનાવો છો, એ રીતે સંસ્કૃતમાં પણ આ જ રીતે આપણે કરવાનું છે.
પ્રદ પ્રદત્તાન શબ્દાન પ્રયુજ્ય વાક્યાની રચયિત, એટલે કે શબ્દોનો પ્રયોજન કરીને અથવા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. એમાં પહેલું છે એક દિવસ આશ્રમમાં આવ્યા. તો એક દિવસ માટે એક દિવસ તમને આપેલું છે આશ્રમ, આશ્રમમાં, એની માટે તમને આશ્રમ આ અને આવ્યા એની માટે તમારે ગમ ધાતુનું તમને અહીંયા આપેલું છે. તો તમે કઈ રીતે બોલશો? તો એકસ્મિન દિવસે આશ્રમમ આગચ્છત, આગચ્છત એટલે આવ્યા. એકસ્મિન દિવસે આશ્રમમ આગચ્છત. તો આ બધાનો તમારે ઉપયોગ કરશો તો તમે કઈ રીતે વાક્ય બનાવશો? એકસ્મિન દિવસે આશ્રમમ આગચ્છત. બીજું છે કાર્યથી ખૂબ જ પ્રભાવિત હતા. એમાં છે તમને શબ્દો આપેલા છે કાર્ય, અતીવ, અતીવ એટલે ખૂબ જ, પ્રભાવિત એટલે પ્રભાવિતને અસ એટલે કે હતા, અસ ધાતુનું યોગ્ય રૂપ મૂકવાનું છે. તો એમાં કાર્યથી એટલે શું આવશે? કાર્યેણ, કાર્યેણ અતીવ પ્રભાવિત અભવત, અભવત એટલે ભૂતકાળ છે, હતા. અહીંયા આવશે તમારે બીજામાં કાર્યેણ અતીવ પ્રભાવિત અભવત. પછી છે ત્રીજું, ત્યાગ કરવા માટે કેવી રીતે પ્રવૃત્ત થાઉં? તો એના માટેના તમને શબ્દો આપ્યા છે ત્યાગ, ત્યાગ માટે ત્યાગ છે, પછી કરવા એટલે કૃ વત્તા તુમ ધાતુ એટલે કર્તુમ, કથમમ પ્રવૃત્ત અને ભૂ, ભૂ ધાતુ ઉપરથી તમારે થાઉંનું યોગ્ય રૂપ મૂકવાનું છે. તો એનો જવાબ તમે કઈ રીતે લખશો? ત્રીજાનો જવાબ તો કે ત્યાગમ કર્તુમ કથમ, કથમ પ્રવૃત્ત ભવામી. હું ત્યાગ કરવા માટે કઈ રીતે પ્રવૃત્ત થાઉં? ત્યાગમ કર્તુમ કથમ પ્રવૃત્ત ભવામી. પછી છે ચોથું, માત્ર માત્ર કાષાય વસ્ત્રોને વસ્ત્રોનો ત્યાગ કરવા માટે હું કહું છું. માત્ર કાષાય વસ્ત્રોનો એટલે કે ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવા માટે કહું છું. તો એનો જવાબ તમે લખશો. એમાં તમને આપ્યા છે શબ્દો કેવલ, કેવલ એટલે માત્ર, કાષાય વસ્ત્ર એટલે કે ભગવા વસ્ત્રો, ત્યાગ એટલે ત્યાગ ને વદ એટલે બોલું છું અથવા કહું છું, વદ ધાતુ છે, બરાબર. તો એનો ચોથું, તો તમે કઈ રીતે લખશો? એનો આખો વાક્ય કઈ રીતે બનાવશો? તો કે કેવલમ કાષાય વસ્ત્ર જે છે ત્યાં તમારે કરવું પડશે વસ્ત્રાણામ ત્યાગાય, ત્યાગ કરવા માટે, ત્યાગાય, અને કહું છું અથવા બોલું છું એના માટે વદ ધાતુનું યોગ્ય રૂપ વદામી એટલે કે હું કહું છું.
વદામી આવશે ત્યાં તમારે, અહીંયા આવશે તમારે કેવલમ કાષાય વસ્ત્રાણામ ત્યાગાય વદામી, માત્ર ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવા માટે કહું છું. બરાબર છે? આ ચાર વાક્યો થયા. હવે આપણે ગુજરાતી ભાષાના સવાલ જવાબ લખશું. ગુજરાતીમાં પ્રશ્નોના ઉત્તર આપો. એની પછીનો તમારે પ્રશ્ન નવ છે, એમાં આવશે ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. ગુજરાતી ભાષામાં પ્રશ્ન પહેલો છે, સાબરમતી આશ્રમમાં શું ચાલતું હતું? તો એનો જવાબ તમે, આ એક ગુણમાં પૂછાય એવો પ્રશ્ન છે, તો એનો જવાબ તમે લખી શકો કે સાબરમતી આશ્રમમાં સ્વતંત્રતા માટેના આંદોલનનો બધો જ વ્યવહાર ચાલતો હતો. ફરીવાર બોલું છું, સાબરમતી આશ્રમમાં સ્વાતંત્ર્ય માટેનો આંદોલનોનો બધો જ વ્યવહાર ચાલતો હતો. બીજો પ્રશ્ન છે, સ્વામી સત્યદેવ આશ્રમમાં પ્રવે પ્રવેશ શા માટે ઈચ્છતા હતા? પ્રશ્ન નંબર બે તમને શું પૂછ્યો છે કે સ્વામી સત્યદેવને આશ્રમમાં શું કામ જવું હતું, શા માટે? તો એનો જવાબ તમને બે ગુણમાં પૂછાય એવો છે. તો કે સ્વામી સત્યદેવ ગાંધીજીના આઝાદી માટેના આંદોલનથી ખૂબ પ્રભાવિત અને પ્રસન્ન થયા હતા અને તેમની આઝાદી માટેની જે લડત હતી અથવા આઝાદી માટેના જે આંદોલનો ચાલતા હતા એ આંદોલનોમાં સેવા કરવાની તેમની ઈચ્છા હતી, એટલા માટે તેઓ સાબરમતી આશ્રમમાં પ્રવેશ ઈચ્છતા હતા. ફરીવાર બોલું છું બીજા સવાલનો જવાબ કે સ્વામી સત્યદેવ જે હતા, આ તમે તમારા મિત્રો તમે તમારી મૌલિક ભાષામાં પણ લખી શકો, બરાબર છે? આપણે પાઠ સમજ્યા છીએ, ગદ્યના આધારે તમે એ લખી શકો. સ્વામી સત્યદેવ ગાંધીજીના આઝાદીના આંદોલનથી, જે આઝાદી માટેનું જે આંદોલન ચલાવતા એનાથી ખૂબ પ્રભાવિત અને પ્રસન્ન થયા હતા અને એ આઝાદીની જે લડત ચાલતી અથવા ચળવળ ચાલતી અથવા આંદોલનો જે ચલાવતા એના એમાં સેવા કાર્ય કરવાની સ્વામી સત્યદેવની ઈચ્છા હતી, એટલા માટે તેઓએ સાબરમતી આશ્રમમાં પ્રવેશ ઈચ્છતા હતા. પછી છે ત્રીજું, ગાંધીજીએ શાંત સ્વરે શું કહ્યું? ત્રીજો પ્રશ્ન છે, ગાંધીજીએ શાંત સ્વરે શું કહ્યું? તો કે ગાંધીજીએ શાંત સ્વરે સ્વામી સત્યદેવને કહ્યું કે તમે જે કહો છો તે બધું સાચું છે, પણ તમે સંન્યાસનો ત્યાગ કરો એમ કહેવાનો મારો આશય નથી, હું તો ફક્ત તમને ભગવા વસ્ત્રોનો ત્યાગ કરો એમ જ કહું છું. ગાંધીજીએ શાંત સ્વરે શું કહ્યું સ્વામી સત્યદેવને? તો કે ગાંધીજીએ શાંત સ્વરે સ્વામી સત્યદેવને કહ્યું કે તમે જે વાત કરો છો એ બધી સાચી વાત છે, પણ આપ સંન્યાસનો ત્યાગ કરો એમ કહેવાનો મારો આશય નથી, હું તો ફક્ત આપ ભગવા વસ્ત્રોનો ત્યાગ કરો એમ જ કહું છું. ચોથો સવાલ, ચોથા સવાલમાં છે, સંન્યાસીઓ સાથે આપણા દેશના લોકો કેવો વ્યવહાર રાખે છે? તો આ નાનો જ સવાલ છે, આમાં બહુ એક માર્ક માર્કની અંદર તમને પૂછાઈ શકે. તો કે ભગવા વસ્ત્રો ધારણ કરેલા જે સંન્યાસીઓ હોય એની સાથે આપણા દેશના લોકો એને પૂજ્ય માનતા હોય છે અને સાધુ સંત માનતા હોય છે, એટલે એ લોકો સંન્યાસીઓની સેવા કરવાની હંમેશા ભાવના રાખતા હોય છે. સમજાઈ ગયું? સંન્યાસીઓ સાથે આપણા દેશના લોકો કેવો વ્યવહાર રાખે છે? તો કે જે લોકો સંન્યાસી હોય અથવા ભગવા વસ્ત્ર ધારણ કરેલા હોય એમને આપણા દેશના લોકો પૂજનીય માનતા હોય છે, એટલે હંમેશા આવા લોકોની સેવા કરવા તત્પર રહેતા હોય છે અથવા એ લોકોની સેવા કરવાની એમને ભાવના હોય છે. બરાબર? આટલું તમે લખી શકો. પાંચમો પ્રશ્ન છે, ગાંધીજીની વાત સાંભળીને છેવટે સ્વામી સત્યદેવે શું કર્યું? આ પણ નાનો જ સવાલ છે, એટલે કે એક જ માર્કમાં પૂછાઈ શકે એવો છે. તો કે ગાંધીજીની વાત સાંભળી અને સ્વામી સત્યદેવનો જે મનમાં જે એને વિચાર હતો અથવા સંશય હતો, મનમાં જે કંઈ ડાઉટ હતો એ દૂર થઈ ગયો અને તેઓ ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવા માટે અને પોતાના પોતાની જાતને સેવા કાર્યમાં લગાડવા માટે એ પ્રવૃત્ત થયા. ફરીવાર બોલું છું, ગાંધીજીની વાત સાંભળીને છેવટે સ્વામી સત્યદેવે શું કર્યું? તો કે ગાંધીજીની વાત સાંભળીને સ્વામી સત્યદેવને મનમાં જે કાંઈ શંકા હતી એ તે જ ક્ષણે દૂર થઈ ગઈ અને તેઓ ભગવા વસ્ત્રોનો ત્યાગ કરીને ગાંધીજીના સેવા કાર્યમાં લાગી ગયા. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આટલું જ આપણે આજે આ સ્વાધ્યાયની અંદર કરવાનું છે. તમે બધા જ આ જે આઠમો પાઠ છે એ સ્વાધ્યાય પોથીમાં પૂરો કરી નાખજો. આ તમારું હોમવર્ક છે કે પાઠ આઠ જે છે એ સ્વાધ્યાય પોથીમાં પૂર્ણ કરવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પાઠ આઠનું સ્વાધ્યાય પૂર્ણ કરીએ છીએ. આભાર.